વિધાનસભા બજેટ સત્રનો આજે અંતિમ દિવસ. વિપક્ષે ગાયના સંવર્ધન, સંરક્ષણ અને કલ્યાણ માટે ખાનગી મેમ્બર બિલ કર્યું રજૂ. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસુરિયાએ રાજ્યમાં સોળ લાખથી વધુ મહિલાઓએ ગંગા સ્વરૂપ યોજનાનો લાભ લેતા હોવાની આપી માહિતી. લોકસભામાં ક્ષેત્રીય વ્યાપાર વધારવા અને શિપિંગ ઉદ્યોગની મજબૂતી માટે મહત્વના બિલો પર થશે ચર્ચા અને રાજ્યસભામાં હિત સંરક્ષણ વિધેયક પણ પસાર થવાની આશા. દિલ્હી જજ કેસ કાંડમાં આજે સુપ્રીમ કોર્ટમાં થશે સુનાવણી. અરજીમાં જસ્ટિસ વર્મા વિરુદ્ધ FIR નોંધવાની માંગ. હોળીની રાત્રે ઘરમાં લાગેલી આગ દરમિયાન મળી આવ્યા હતા નોટોના બંડલ. રક્ષા ક્ષેત્રે ભારત બનશે વધુ મજબૂત. સંરક્ષણ મંત્રાલયે નાગ મિસાઇલ સિસ્ટમ અને પાંચ હજાર હલકા વાહનોની ખરીદી માટે બે હજાર પાંચસો કરોડના કરાર પર કર્યા હસ્તાક્ષર. અમદાવાદના ચાંદખેડામાં એક્સયુવી કાર અને એએમટીએસ બસનો અકસ્માત. અકસ્માતમાં કારમાં સવાર એકનું મોત, અન્ય એક ઇજાગ્રસ્ત. બસ સ્ટેન્ડ પાસે મુસાફરો બસમાં ચડતા હતા તે સમયે બની ઘટના. અમેરિકા સાથે ટેરિફ વોર વચ્ચે કેનેડાના પ્રધાનમંત્રી કાર્નીનું મોટું નિવેદન. કહ્યું, અમેરિકા સાથે નજીકના સંબંધોનો યુગ ખતમ. મહત્વનું છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે ટેરિફ વધારવાને લઈને આપેલું છે નિવેદન. સિનિયર એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપના ફાઇનલમાં ભારતીય મહિલા પહેલવાન રીતિકા હુડ્ડાને સિલ્વર મેડલથી માનવો પડ્યો સંતોષ. છોતેર કિલોગ્રામની કેટેગરીમાં કિર્ગિસ્તાનની પહેલવાન સામે મળી હાર. આજે ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર પચીસની આઠમી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે મુકાબલો. ચેન્નઈના હોમ ગ્રાઉન્ડ એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમમાં રમાશે મેચ. આ સિઝનમાં બંને ટીમ વચ્ચે હશે આ બીજી મેચ. અને સપ્તાહના છેલ્લા ટ્રેડિંગ દિવસે શેરબજારમાં ફ્લેટ ટ્રેડિંગ. સેન્સેક્સ લગભગ વીસ પોઈન્ટ વધીને સિત્યોતેર હજાર છસો, તો નિફ્ટી પણ ત્રેવીસ હજાર છસો પર થઈ રહ્યો છે ટ્રેડ. સોના અને ચાંદીના ભાવમાં તેજી યથાવત.